Very nice, tasty, delicious dish. નમસ્કાર ફ્રેન્ડ, Dkg Shuffle Vlog આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ શું છે? કદાચ ઘણા દર્શક મિત્રોને ખ્યાલ આવી ગયો હશે, આ છે મશરૂમ. આ મશરૂમનો ઉપયોગ આજે એક સ્ટાર્ટર બનાવવા માટે કરીશું અને સ્ટાર્ટરનું નામ છે સ્ટફ્ડ મશરૂમ. એની અંદર તમે ચીઝનો પણ ઉપયોગ કરી શકો. તો આવો હું તમને બતાવું કે આ જે મશરૂમ છે એ મશરૂમ હેલ્થ માટે પણ ખૂબ જ સારા હોય છે. આ પ્રમાણે એની ડંઠળ હોય છે, આ જે ભાગ હોય છે એ ભાગને અત્યારે આપણે ધીમે ધીમે રિમૂવ કરવાનો છે. બહુ ઓછા હાથે ડેલિકેટલી આ કામ કરવું પડે. ઓકે, અંદરથી જે જોડાયેલો ભાગ હોય એનો એ ભાગથી આપણે આને દૂર કરશું. ધ્યાન રાખવાનું કે મશરૂમ ફાટી ન જાય, આનું ધ્યાન રાખવાનું. આ પ્રમાણે તમે જુઓ કે આ એનો જે આગળની દંડી જેવો ભાગ હતો એ અને આ મશરૂમ બંને અલગ થઈ ગયા છે. ઓકે, હવે આપણે સ્ટફ કરવાનું છે, એટલા માટે આની અંદર મસાલો ભરાય એટલી જગ્યા કરવા માટે આપણે અંદરથી થોડીક સ્પેસ મળે એટલા માટે અંદરનો થોડોક જે ભાગ છે એને આ પ્રમાણે ચપ્પાની ધાર વડે બહાર કાઢી નાખીશું, એટલે અંદર થોડો સ્પેસ થાય જેથી કરીને આપણે મસાલો સ્ટફ કરી શકીએ. તો આ પ્રમાણે મિત્રો તમે જોઈ શકો છો. ત્યાર પછી હજુ ધ્યાનથી જોજો, કેમ કે મશરૂમમાં થોડી બી મિસ્ટેક થાય તો તમારી રેસીપી બગડી શકે, બહુ કાળજી રાખવાની હોય છે. ઓકે, તો મિત્રો આ પ્રમાણે એનો જે ઉપરનો જે ભાગ હોય છે એ નોર્મલ થોડો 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 એનું જે ઉપરનું લેયર હોય છે એને આ પ્રમાણે છોલતા જવાનું. થોડુંક તમે આગળનો ભાગ છોલશો એટલે ઓટોમેટિક તમે ખેંચશો એટલે આ પ્રમાણે જુઓ તમે આ ખુલી જશે અને આ મસ્ત છોલાઈ જશે બરફીની જેમ.
આ તમે જુઓ, હા, તો આ પ્રમાણે આખું મશરૂમ આપણે જે એની કેપ જેવો જે ભાગ હતો એને આપણે છોલી કાઢવાનો. ઓકે, તો આ એક મશરૂમ તૈયાર થઈ ગયું. હવે આ ડંઠર એમાંથી જે આપણે કાઢ્યું હતું એની વાત કરીએ. આ જે ડંઠર છે ને એને આપણે ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના. આના ઝીણા ઝીણા ટુકડા એટલા માટે કરવાના છે કે આનો પણ આપણે ઉપયોગ જ્યારે સ્ટફિંગ બનાવશું ને ત્યારે કરીશું. આ પ્રમાણે આ એનો વેસ્ટ છે, પણ આ જે ભાગ છે એને આપણે આ પ્રમાણે જે ડંઠર હતું પાછળનું જે આપણે કાઢ્યું હતું, હા, એ પ્રમાણે એને પણ આ પ્રમાણે જ્યાં જ્યાં છોલવા જેવું લાગે તો એનો પણ ઉપરનો ભાગ છોલી લેવાનો જરા, એટલે એમાં પણ થોડી સફાઈનું કામ થઈ જાય અને ઉપરનું લેયર નીકળી જાય. ત્યાર પછી આ પ્રમાણે ડંઠર જે છે એને પણ ઝીણા ઝીણા, કેમ કે આપણે સ્ટફિંગમાં કામ લેવાના છીએ આને, એટલે આને નાખી દેવાનું નથી. આપણે આજે બનાવવા જઈ રહ્યા છીએ સ્ટફ મશરૂમ, તો વિડીયોને અંત સુધી જોજો. આ પ્રમાણે બધા જ મશરૂમને કામ કરી લઉં, પતાવી દઉં, અલગ પાડી દઉં ડંઠળ, અને જે ડંઠળનો આગળનો ભાગ છે એને પણ ઝીણું ઝીણું કાપી લઉં અને પછી આપણે આગળની પ્રોસેસ તમને બતાવશું.
A few moments later.
okay, તો મિત્રો આપણે હવે આ પ્રમાણે તમે જોઈ શકો છો બધા જ જે મશરૂમ હતા ને એ આ પ્રમાણે અંદરથી થોડા સાફ કર્યા છે અને સ્પેસ બનાવી છે. આ તમે જોઈ શકો કે અંદર સરસ રીતના સ્પેસ બનાવી છે ચપ્પાની ધાર વડે કોતરીને, અને આ ઉપરથી તમે જોશો તો એને આપણે હલકા હાથે છોલી કાઢેલા છે. જે એની પાછળનો જે ભાગ હતો ડંઠળ, ઓકે, એને પણ આ પ્રમાણે તમે જુઓ છો કે ઝીણા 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 આ પ્રમાણે આપણે ટુકડા કરી લીધા છે. તો મિત્રો કઢાઈ આપણે લઈ લીધી છે અને આ પેનની અંદર બટર લીધું છે અને થોડું તેલ છે, ચોપડ અનિયન લીધી છે, પછી શિમલા મરચા છે અને ટામેટા આ પ્રમાણે ચોપ કરી લીધા છે. તો એનો અહીંયા આપણે ઉપયોગ કરીશું. મરચા લસણની પેસ્ટ નાખી છે આની અંદર. હવે આપણે આની અંદર જે ડંઠળ કટકી કરી હતી તે બધા જ આની અંદર એડ કરી દઈએ છીએ. તો મિત્રો એની અંદર નાખવા માટેનું આ તૈયારી છે આપણી કાશ્મીરી લાલ મરચું પાવડર, ત્યાર પછી આ ધાણા જીરું પાવડર, ત્યાર પછી આ હળદર, ત્યાર પછી આ ગરમ મસાલો, ત્યાર પછી આ chilli powder,
ગરમ મસાલો, chilli flakes,
chilli flakes, ત્યાર પછી ઓરેગાનો અને
ઓરેગાનો, સ્વાદ અનુસાર મીઠું.
સ્વાદ અનુસાર મીઠું. હવે બરે નહીં એ માટે થોડું લાઈટ પાણી એડ કરવાનું, જેથી કરીને આપણા મસાલાને ચડવા માટે જરા ટાઈમ મળે અને બરે નહીં અને ચડી જાય. તો હવે આ સ્ટફિંગને મિત્રો થોડી વાર ઠંડુ થવા માટે આપણે એક બીજી ડીશમાં કાઢી લઈશું. તો તૈયાર કરેલું આપણું સ્ટફિંગ છે. ઓકે, આને થોડી વાર આપણે ઠંડુ થવા દઈએ અને પછી આગળની પ્રોસેસ તમને બતાવીએ. તો મિત્રો, સ્ટફિંગ તૈયાર છે, ઓકે, મશરૂમમાં ભરવા માટે. અને આગળની પ્રોસેસ બતાવીએ પહેલા થોડી તમારી સાથે વાત કરી લઈએ કે આને ઠંડુ થવા દેવાનું, જેથી કરીને આગળની પ્રોસેસ કરવામાં આપણને હાથ બળે નહીં. એટલા માટે આપણે આને થોડું રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. અને મિત્રો, હોમ રેસીપીનો વીડિયો છે mushroom stuffing mushroom, અંત સુધી અવશ્ય જોજો. અને અમારી ચેનલ Dkg Shuffle Vlogને subscribe ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. આ પ્રમાણે દરેક જે આપણે કેપ બનાવેલી મશરૂમની એને આપણે વ્યવસ્થિત કરી લઈશું. આ પ્રમાણે પૂરેપૂરું સ્ટફિંગ થઈ જાય એ પ્રમાણે. આ પ્રમાણે બધા જ મશરૂમનું સ્ટફિંગ આપણે ભરી દઈએ અને પછી તમને વિડીયોમાં આગળ વાત કરીએ. મિત્રો, આ પ્રમાણે આપણે બધા જ મશરૂમનું સ્ટફિંગ ભરી દીધું છે, તમે જોઈ શકો છો. અને સરસ મજાની ડીશ તૈયાર થઈ ગઈ છે. ઓકે, તો આ સ્ટફિંગમાં હવે આગળ આપણે શું કરવાનું છે એ કિચન પ્લેટફોર્મ પર જઈને તમને બતાવીએ. કિચન પ્લેટફોર્મ પર આમાં બટર લીધું અને બટર પછી એમાં થોડું ઓઇલ, બટર ને ઓઇલ થોડું મેલ્ટ થવા દઈએ. હવે એની ઉપર આ પ્રમાણે ચીઝનું લેયર કરશું.
હવે આને ઢાંકી દઈશું આપણે અને 5 મિનિટ માટે થવા દઈશું.
A few moments later.
તો મિત્રો, 5 મિનિટ પછી, 5-6 મિનિટ પછી તમે જુઓ છો કે આપણા mushroom stuffed mushroom આ પ્રમાણે તૈયાર છે અને આ પ્રમાણે આપણે એને પ્લેટની અંદર કાઢી લીધા છે. તો મિત્રો, સ્ટફ્ડ મશરૂમ હા તૈયાર છે. આ તમે જોઈ શકો છો કે આ નીચે આખું મશરૂમ છે. ઓકે, ઉપર અંદર વચ્ચે એનો મસાલો છે જે આપણે બતાવીએ એ પ્રમાણે, અને ઉપર ચીઝ છે અને આ પ્રમાણે મેલ્ટ થયું છે. હવે ટેસ્ટ કરીએ આપણે. ઓકે મિત્રો, મોઢામાં મૂકતાની સાથે ઓગળી જાય, ખબર પણ ન પડે. દાંત ન હોય તો પણ તમે ખાઈ શકો. હા, નાના છોકરાને તમે ખવડાવો ને તો બી ખાઈ જાય, એટલું સોફ્ટ આ મશરૂમ છે, ખ્યાલ જ ન આવે. આ તો તમને કહું છું એટલે કે મશરૂમ છે તો તમને ખ્યાલ આવે, બાકી તમને ખબર જ ન પડે મશરૂમ છે. મસ્ત અને very nice tasty delicious dish બની છે. પહેલી વાર અમે ટ્રાય કર્યો છે પણ બહુ જ મસ્ત બની છે, ખરેખર મજા આવી ગઈ. રેસીપી હતી મારા ડોટરની. ઓકે, અને એનો પણ ખૂબ ખૂબ આભાર. વોઇસ ઓવર હું કરું છું. ઓકે, તો મિત્રો મળીએ આવા બીજા બ્લોગની અંદર, ત્યાં સુધી રજા આપજો. હું માણું આ મશરૂમની મજા. ઓકે, તમે પણ ટ્રાય કરજો અને કોમેન્ટ કરજો. આશા રાખું કે આ પ્રમાણે બનાવશો તો મસ્ત બનશે અને તમારા છોકરા અને ઘરના પણ ખુશ થશે. ઓકે, તો મળીએ આવા બીજા બ્લોગમાં. આવજો, બાય બાય.